છોટી કાશી, છોટી કાશી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે હજારો શિવાલયો જામનગરમાં છે, એટલે સ્વાભાવિક છે જામનગરીઓ અને શિવ ભક્તિમાં લીન ન થયા હોય એ વાતમાં બે મત નથી. આજ સવારથી જ તમામ શિવાલયો છે તે હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. જોઈ શકાય છે આ જામનગરનું કાશી વિશ્વનાથ મંદિર છે, જે સૈકાઓ જૂનું મંદિર છે કે જ્યાં સવારના 6 વાગ્યાથી જ ભક્તો જે છે તે લાઈનો લગાવી રહ્યા છે. શિવ ભક્તિ એટલે કે શિવની જે મહિમા છે, શિવના જે શિવલિંગ પર બિલ્વપત્ર છે, ગુલાબ છે, દૂધાભિષેક છે અને જળાભિષેક છે સહિતના અભિષેક કરવા માટે ભક્તો જે છે તે લાઈન લગાવી રહ્યા છે. શિવ અને જીવનું જાણે મિલન થઈ રહ્યું છે તેવા દ્રશ્યો જાણે જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે આ જે બહેનો છે તે લગભગ અડધા કલાકથી અહીં લાઈનમાં ઊભા છે અને શિવની આરાધના માટે, શિવ ભક્તિ માટે તેઓ જાણે તલપા પર થઈ રહ્યા હોય તેવો અત્યારે હાલ જે છે તે ભાવ જોવા મળી રહ્યો છે. આપણી સાથે ભક્તો જોડાયેલા છે, તેની સાથે શિવોત્સવ સંવાદ કરશું. બેન, શિવ અને જીવનું મિલન, આજનો દિવસ શિવરાત્રીનો કેવું મહત્વ, શું કેવો માહોલ?
હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રીના પાવન અવસરે અમે લોકો સવારથી જોઈએ છે, 4 વાગ્યાથી લોકો લાઈનમાં ઊભા છે શિવજીની ઉપાસના કરવા માટે.
જી.
લોકો દૂધ, પાણી, બીલીપત્ર, કાળા તલ વગેરેથી લોકો શિવજીને ચડાવે છે અને એની પૂજા કરે છે.
જામનગરમાં
આપણી સાથે જોડાયેલા છે ટ્રસ્ટીઓ, તેની સાથે સીધો સંવાદ કરશું. સાહેબજી, મંદિરનું મહત્વ અને તેનો અનેરો ઇતિહાસ.
મહાદેવ હર. હું પ્રમુખ ટ્રસ્ટી નાનક દેવીભાઈ વારા. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ મંદિર અંદાજે લગભગ 150 175 વર્ષ જૂનું મંદિર છે અને આ એક જ એવું મંદિર છે કે જે ચારે દિશાઓથી ખુલ્લું છે, જે તમને સૌરાષ્ટ્ર કચ્છ નહીં પણ તમને કાશી પછી તમને સીધું જામનગરમાં જ આવું મંદિર જોવા મળે છે. અને આ મંદિર અમારા દાદા બાપુ કાશીથી આ જે લિંગ છે એ દૂધની ધારે ગાડામાં અહીંયા લાવેલા છે. અને મંદિરનો મહિમા એટલો છે કે દર વર્ષે અહીંયા શિવ ભક્તો વધતા જ જાય છે, વધતા જ જાય છે.
જી.
ખાસ કરીને જે કાશી વિશ્વનાથનું મંદિર છે, તમે ટ્રસ્ટી છો, આજના દિવસભરના કાર્યક્રમો કેવા રહેશે?
હા, હું જામનગર જે હાલારની ધરતી તરીકે વખણાતું એવું આ બીજું નામ આપી તો છોટે કાશી છે. અને અહીંયા અમારું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની સ્થાપનાને 130 થી 135 વર્ષ થયા છે. હા, અને દર સોમવારે અને શ્રાવણ મહિનો આખો
છે જે રીતના જામનગર ભક્તિમય માહોલ સર્જાયો છે, આખું જાણે જામનગર શિવમય બની ગયું છે. હર હર મહાદેવની જાણે જે છે તે નાદ જામનગરમાં ગુંજી ઉઠ્યો હોય તેવું વાતાવરણ હાલ જોવા મળે છે. અમિતા
જી, આ ત્રણેયનો આભાર જે ચિતાર આપ્યો છે. અત્યારે રાજ્યભરમાં જ નહીં દેશભરમાં શિવ ભક્તોનો તાતો લાગ્યો છે અને શિવ ભક્તો શિવજીને રીઝવવા લાગી ગયા છે.